એકસો પચાસમી જન્મ જયંતિ નિમિત્તે તારીખ અઢાર સોળથી અઢાર અઠ્યાવીસ સુધી,
નહીં સાહેબ, સોળથી બાવીસ.
સોળથી બાવીસ તારીખની દરેક વિધાનસભાની અંદર પદયાત્રા યોજવાનું નક્કી કરવામાં આવ્યું છે. એનું લિસ્ટ અમારી પાસે છે. એ લિસ્ટ મુજબ ઓલપાડમાં યાત્રા તારીખ સોળમી તારીખે છે, સાંજે ચાર કલાકે. સુરત પૂર્વમાં વીસ તારીખે સવારે દસ કલાકે છે. સુરત ઉત્તરમાં ઓગણીસ તારીખે સાંજે ચાર કલાકે, વરાછા વીસમી તારીખે સાંજે ચાર કલાકે, કરંજમાં સત્તર તારીખે સાંજે ચાર કલાકે, લિંબાયતની અંદર સોળ તારીખે સવારે નવ વાગે, ઉધનાની અંદર ઓગણીસ તારીખે સાંજે પાંચ વાગે, મજુરામાં સોળ તારીખે સાંજે ચાર ને પિસ્તાલીસ મિનિટે, કતારગામમાં સત્તર તારીખે સાંજે ચાર કલાકે, સુરત પશ્ચિમમાં સાંજે ચાર કલાકે તારીખ સોળ અગિયારના રોજ અને ચોર્યાસીમાં બાવીસમી તારીખે સાંજે ચાર કલાકે આ યુનિટી માર્ચ યાત્રા સરદાર વલ્લભભાઈ પટેલની જન્મજયંતિને ધ્યાનમાં રાખીને યોજવામાં આવી રહી છે. આ બાબતની વધુ માહિતી આપણી સાથે ઉપસ્થિત માનનીય સાંસદ સભ્ય મુકેશભાઈ દલાલ આપશે.
તો જાણીએ છીએ તેમ ચાલુ વર્ષે ભારત દેશના ભારત દેશની એકતા અને અખંડિતતાના શિલ્પી અને ઘડવૈયા, ગુજરાતના પનોતા પુત્ર અને દેશના બંધારણના ઘડવૈયા પૈકીના એક સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મ જયંતિ એકત્રીસમી ઓક્ટોબરે જ છે. તેના સંદર્ભમાં ભારતીય જનતા પાર્ટીએ એક આખો એક એકતા યાત્રા એક કાર્યક્રમ નક્કી કર્યો છે અને એ એકતા યાત્રા સમગ્ર રાજ્યના અલગ અલગ ભાગોમાં જશે. આપણો માત્ર સુરતની વાત છે. કરમ શક્તિ શરૂ કરીને કુલ દોઢસો કિલોમીટરની એકતા યાત્રા તે સરદારના સ્ટેચ્યુ સુધી જશે. આગળ પણ ઘણા વર્ષો પહેલાં મને યાદ છે કે ત્રીસ પાંત્રીસ પાંત્રીસેક વર્ષ પહેલાં હું યુવા મોરચામાં પ્રાંતમાં હતો ત્યારે પણ આવી એક એકતા યાત્રા કરમ શક્તિ શરૂ થઈ હતી. આ એકતા યાત્રા વિધાનસભા વાઇઝ છે, જેનું આખું લિસ્ટ અમારા પ્રમુખ સાહેબે મહેનત કરીને તૈયારી કરીને આખું લિસ્ટ તૈયાર કર્યું છે અને એમાં વિવિધ સ્પોટ પર સ્વાગતના પણ એક આયોજન છે. ઉપરાંત એકતા યાત્રા શરૂ થાય તે પહેલાં સરદાર સભા અને ભારતની એકતા અને અખંડિતતા માટેના સોગંદ લેવડાવવાનો પણ એક નાનકડો એક કાર્યક્રમ છે.
વિધાનસભામાં, દરેક વિધાનસભામાં આ યાત્રા આશરે દસ કિલોમીટર જેટલી ફરશે અને જે વિધાનસભામાં સરદારજીનું સ્ટેચ્યુ નહીં આવતું હોય તે વિધાનસભામાં સરદારજીના તૈલી ચિત્રને માન સન્માન ફુલહાર કરીને એ યાત્રાની શરૂઆત અને એ કાર્યક્રમ થશે. આમ સરદાર વલ્લભભાઈ પટેલનું જે આઝાદીની ચળવળમાં ભૂમિકા હતી, જે એમનો ફાળો હતો અને એમના કાર્યને સમગ્ર દેશમાં હાઇલાઇટ થાય તે માટેનો એક આખો એક આ એકતાનો કાર્યક્રમ છે. કમનસીબે કોંગ્રેસની જે નીતિ ઓગણીસો ને સુડતાલીસમાં જે હતી તે જ નીતિ આજે પણ છે જ. આજે આપણે સૌ જાણીએ છીએ કે જો સરદારજી થોડું વધારે જીવી ગયા તો દેશનું આયુષ્ય, દેશનું ભવિષ્ય કંઈ બીજું જ હોત. જુનાગઢ, જોધપુર અને હૈદરાબાદના નવાબોને સરદાર વલ્લભભાઈ પટેલે કેવી રીતે ટેકલ કર્યા તે ઇતિહાસ છે. આ ત્રણેય રાજાઓને જિન્નાએ પાકિસ્તાન બોલાવ્યા હતા અને પાકિસ્તાન જોડે જોડાવાનું કહ્યું હતું. એમાંના એક રાજાએ તો મિટિંગમાં હા પણ પાડી દીધી હતી, પણ પછી જે રીતે સરદાર વલ્લભભાઈ પટેલે ટેક્ટફુલી અને લોહ પુરુષની રીતે કામ લીધું, આજે સદનસીબે આ ત્રણેય રાજ ત્રણેય પ્રાંત આપણા દેશના એક ભાગરૂપ છે. છસો વિરાસતોને એક કરીએ. અંગ્રેજીઓ તો એક ટુટકો મૂક્યો હતો કે જે લોકોએ, જે રાજાઓએ દેશમાં જોડાવો, ભારતમાં જોડાવો એ ભારતમાં જોડાય, જેને પાકિસ્તાનમાં જોડાવો એ પાકિસ્તાનમાં જોડાય અને જેને અલિપ્ત રહેવું તે અલિપ્ત રહે. આજે તમે કલ્પના કરો કે આ દેશમાં કેટલાક રાજાઓ એવું નક્કી કર્યું અમે અલિપ્ત રહેવાના છે, તો ભારત દેશનું જે આજે ચિત્ર છે નકશાનું, એમાં અનેક સ્પોટ પર કદાચ છે ને ટાપુઓ સર્જાઈ ગયા છે, હૈદરાબાદ ટાપુ, કારણ કે પાકિસ્તાનમાં જઈ નહીં શકે. એટલે આટલું મોટું, આટલું મહાન કામ ભારત દેશને અખંડિત રાખવાનું કામ સરદાર વલ્લભભાઈ પટેલે કર્યું છે અને એમને જ આ એમના કાર્યને આજે આપણે એક શ્રદ્ધાંજલિ આપી શકીએ તો જ એમને શ્રદ્ધાંજલિ આપી શકેલી કહેવાય છે. તેના અનુસંધાનમાં આ એકતા યાત્રાનું આયોજન ભારતીય જનતા પાર્ટીએ કર્યું છે. સુરત શહેરના પ્રમુખ આદરણીય શ્રી પરેશભાઈ પટેલની આગેવાનીમાં સમગ્ર વિધાનસભામાં ખૂબ સુંદર આયોજન થઈ ચૂક્યું છે અને યાત્રા છ નવેમ્બર આઠ નવેમ્બરથી અઢાર નવેમ્બર સુધી કે વીસ નવેમ્બર સુધી, સોળ નવેમ્બરથી બાવીસ નવેમ્બર, તે સોળ નવેમ્બરથી બાવીસ નવેમ્બર સુધીની એક આ આખી અલગ અલગ યાત્રા, કારણ કે આમાં થોડીક શરૂઆતના તારીખોમાં કાર્યક્રમો અને રજાઓ હતી એટલે એના સંદર્ભમાં આ કાર્યક્રમ હોય ત્યારે આપ સૌ પણ અમારા કાર્યક્રમમાં હાજર રહો એવું ભાવભીનું આમંત્રણ.